નમસ્કાર, લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે રાધા. જેમ દેશની રાજનીતિની લેબોરેટરી તરીકે ગુજરાત ઓળખ ધરાવે છે, બસ એ જ રીતે ગુજરાતની રાજનીતિમાં ઓળખાતી લેબોરેટરી ધરા પર ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે. અમારી ટીમ ઉત્તર ગુજરાતની એ ધરા પર પહોંચી છે જે ભૂમિ અનેક આંદોલનોનું કેન્દ્રબિંદુ રહી છે. અમારી ટીમ ત્યાં પહોંચી છે જ્યાં મા બહુચર અને મા ઉમિયા તેના સંતાનોને સદાય આશીર્વાદ આપતી રહે છે. અમારી ટીમ ત્યાં પહોંચી છે જ્યાં એશિયાની સૌથી મોટી એપીએમસી અને પશુપાલકોની જીવાદોરી સમાન ડેરી આવેલી છે. એ ધરા એટલે મહેસાણા લોકસભા બેઠક. ભાજપે આ બેઠક પરથી હરિભાઈ પટેલને મેદાને ઉતાર્યા છે. જો કે કોંગ્રેસ ગમે ત્યારે પોતાના ઉમેદવાર જાહેર કરી શકે છે. મતદાન પહેલા ભાજપના ઉમેદવારથી લઈ જનતાનું મૂડ આ વખતે કઈ દિશામાં છે એ તો અમે તમને આગળ બતાવીશું. જો કે એ પહેલા બતાવીએ આ બેઠકનો સંપૂર્ણ ચિત્તાર. મહેસાણાને ઉત્તર ગુજરાતનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે. આ ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું વતન વડનગર પણ મહેસાણા જિલ્લામાં જ આવે છે. આ બેઠકને પાટીદારોનો ગઢ પણ કહેવામાં આવે છે. દેશમાં ભાજપનું સૌથી પહેલું કમળ આ બેઠક પરથી જ ખીલ્યું હતું. વર્ષ 1984માં ભાજપના એ કે પટેલ સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. આ બેઠકને ભાજપનો મજબૂત ગઢ પણ કહેવામાં આવે છે. વર્ષ 1984થી 1996 સુધી ભાજપે સતત આ સીટ જીતી હતી. જો કે વર્ષ 1999થી 2004ની ચૂંટણીમાં પરિવર્તનનો પવન ફૂંકાતા કોંગ્રેસના સાંસદ આ બેઠક પરથી ચૂંટાયા હતા. મહત્વનું છે કે દૂધસાગર ડેરી અહીંના પશુપાલકોની જીવાદોરી સમાન છે, તો પ્રસિદ્ધ તીર્થસ્થાન શક્તિપીઠ બહુચરાજી માતા, ઉમિયા માતા અને સૂર્ય મંદિર આ જ લોકસભા બેઠકમાં આવે છે. આપને જણાવીએ કે એશિયાની સૌથી મોટી ઊંઝા એપીએમસી આ જ લોકસભા બેઠકમાં આવેલી છે. ત્યારે આવો હવે એ પણ જાણીએ કે કોણ છે ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ અને તેઓ કયા મુદ્દાને લઈને ઉતરશે આ વખતે મેદાનમાં.
વિકાસની વાત લઈને અમે અત્યારે તો લોકો સમક્ષ જતા હોઈએ છીએ, વર્ષોથી જતા હોઈએ છીએ. આટલો સર્વાંગી વિકાસ થતો હોય અને મોદી સાહેબના નેતૃત્વમાં ગૌરવભર્યો વિકાસ થતો અને ગૌરવભર્યું આપણું નેતૃત્વ હોય દેશનું, અને આખી દુનિયાને માન્ય મોદી સાહેબ ભારતને આટલું ગૌરવ અપાવ્યું અને આપણા વતનના વડાપ્રધાન હોય, ત્યારે સ્વાભાવિક છે કે મહેસાણા જિલ્લામાં વિકાસના કામો કેન્દ્રીય લેવલના લાવવા હોય તો મોસાળમાં મા પીરસે એવો અત્યારે એવી તક છે. ત્યારે કેન્દ્રની વિવિધ યોજનાઓ કેન્દ્રીય નેતાગણના આશીર્વાદથી મહેસાણા વિધાન લોકસભા વિસ્તારનો પૂરેપૂરો વિકાસ થાય યોજનાઓમાં પૂરેપૂરા મારા પ્રયત્નો રહેશે. આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીનું આટલું સરસ વાતાવરણ હોય, આખો દેશ રામમય છે અને પ્રજા પણ રામમય છે. અનેક વિકાસની વાત લઈને લોકો સમક્ષ અમે જવાના છે. અમે ડંકાની ચોટે કહેવાના છે કે અમે વિકાસના કાર્યો કર્યા છે, લોકોને લાભ આપ્યા છે. અને લાભાર્થી સંમેલનમાં જ્યારે જતા હોય ત્યારે લોકો એવું કહે છે, ત્યારે આવું સરસ વાતાવરણ ત્યારે 5 લાખથી વધારે લીડથી આ લોકસભા અમે જીતીશું, એમાં પૂરો વિશ્વાસ છે.
ભાજપના ઉમેદવાર વિકાસની વાત સાથે 5 લાખની લીડથી વિજયની વાત કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો શું કહી રહ્યા છે હવે એ પણ જાણીએ.
નમસ્કાર, હું ઉમંગ રાવલ, ગુજરાતના સૌથી લોકપ્રિય શો ગુજરાત ફર્સ્ટના લાઈવ સ્ટુડિયોમાં ફરી એક વખત આપ સૌનું સ્વાગત કરું છું. આજે એક લોકસભાની વાત કરવી છે કે જે સિટી, જે વિસ્તાર એ રાજકીય ગણિતોનું લેબ ગણવામાં આવે છે, જ્યાંથી દિગ્ગજ નેતાઓ આવ્યા છે અને પહેલી શરૂઆત એમ કહેવાય કે ભારતીય જનતા પાર્ટીએ આ જ બેઠક ઉપર જીત મેળવી અને કરી હતી. અને આપ સમજ્યા હશો કે હું વાત કરું છું મહેસાણા લોકસભાની. અત્યારે અમારી સાથે છે કોંગ્રેસના કાર્યકર્તાઓ, સીધી વાત સીધો સંવાદ તેમના સાથે કરીએ. પહેલી શરૂઆત આપનાથી કરીએ. ગઢ ગણાય છે મહેસાણા અને એવું કહેવાય કે રાજકીય ગણિતો અને રાજકીય વિશેષજ્ઞોનું એક લેબોરેટરી કહેવાય. અહીંથી ઘણા દિગ્ગજ નેતાઓ અહીંયાથી થયા છે. લોકસભાની ચૂંટણીને લઈને માહોલ કેવો દેખાય રહ્યો?
અત્યારે હાલ તમે જે પ્રમાણે વાત કરી, મહેસાણા એ પોલિટિકલ એક લેબોરેટરી ગણાય છે, સાથે સાથે આંદોલનની પણ એક લેબોરેટરી ગણાય. એ પાટીદાર સમાજનું આંદોલન હોય, ઠાકોર સમાજનું આંદોલન હોય કે દલિત સમાજનું, ચાહે કોઈ પણ સમાજનું આંદોલન, એ એનું કેન્દ્ર બિંદુ એ મહેસાણા છે. અત્યારે આપણે જોઈએ તો દેશના તમામ ટોચના નેતાઓ મહેસાણાથી ગયા છે, પણ જે વિકાસ જોઈએ એ વિકાસ મહેસાણાને હજી મળ્યો નથી.
યુવાનોના પ્રશ્નોની વાત કરીએ અને આ લોકસભામાં કેવી એમની માંગણીઓ છે?
આપને બહુ સરસ મુદ્દો કહ્યો છે કે અગર યુવા હોતા હૈ ઇસ દેશ કા ભવિષ્ય તો ઇસ દેશ કી દિશા યુવા તય કરેગા. આજે મારે કહેવું છે કે મારા યુવાનના હાથમાં ડિગ્રી છે પણ નોકરી નથી. આજે ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ, એમબીએ, આ ડિગ્રી લઈને પણ શું કરવાનું?
ખેડૂતોની પરિસ્થિતિઓની વાત કરીએ તો ખેડૂત લક્ષી જે યોજનાઓ છે, કેન્દ્ર સરકાર જે વાત કરે છે અને જ્યારે સાંસદની ચૂંટણી આવે છે ત્યારે સૌ કોઈની અપેક્ષા હોય છે કે સાંસદ છે કે બ્રિજ બને ખેડૂતો માટે, જનતા માટે. તો ખેડૂતોની દ્રષ્ટિએ જોઈએ તો એમની શું માંગ?
હું પણ ખેડૂત જ છું, હું પણ ખેતી કરું છું. તો હાલ તમે જોયો છો જે ખેત પેદાશ માટે જે ખેડૂત ઉત્પાદન કરે છે એના ભાવની વાત કરો તો અત્યારે રવિ પાક છે, ઘઉંનો પાક છે, કપાસ છે, એરંડા છે. જે અમારી સરકાર, જે કોંગ્રેસની સરકારે જે 1600, 1700, 1800 રૂપિયા સુધી ભાવ પહોંચાડ્યો હતો, આજે તમે શું પરિસ્થિતિ છે? રાયડાનો ભાવ કેટલો છે? રાયડાનો ભાવ 700 રૂપિયા, 600, 700 રૂપિયા ભાવ. જેની સામે ખર્ચ તમે જુઓ, ખર્ચો ડીએપી મોંઘા થઈ ગયા, ખાતર મોંઘા, દવા મોંઘા થઈ ગઈ, એટલે તમામ પાણીની અસર છે. અહીંયા મહેસાણામાં તમે જો સિંચાઈની કોઈ વ્યવસ્થા નથી, પાણીના સોર્સ તળિયા નીચે આવી ગયા, એટલે જે પાણીની વ્યવસ્થા, જો સિંચાઈની વ્યવસ્થા સરકાર કરી નથી, ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નથી.
તમે કેવી રીતે જોવો છો લોકસભાની ચૂંટણીને અને આ વખતનું ચિત્ર શું લાગે?
મહેસાણા લોકસભાની ખાસ વાત કરું તો આ વિસ્તારની અંદર ઘણી સમસ્યાઓ છે. શિક્ષણની થોડી મારે વાત કરવી છે. મહેસાણાની અંદર ગ્રામ્યની અંદર શિક્ષણના ઓરડા નથી, શિક્ષકોની ઘટ છે, સસ્તું શિક્ષણ મળતું નથી, સારું શિક્ષણ મળતું નથી. આ વખતે શિક્ષિત લોકો જે બેરોજગાર લોકો છે એમને આ વખતે મહેસાણાની અંદર ભાજપને જાકરો આપશે અને બેરોજગારી ખૂબ ચરમસીમાએ પહોંચી છે.
એક મોટું હબ દૂધસાગર ડેરી આવેલી છે. દૂધસાગર ડેરી એટલે ખેડૂતો અને ક્યાંક પશુપાલકો છે એમના માટે સારું કહેવાય કે જે ડેરીમાં ભરે અને ડેરીમાંથી એમને ઉત્પાદન મળે, અને ઉત્તર ગુજરાત હંમેશા પશુપાલકો માટે જાણીતું રહ્યું છે. એ લોકોની અપેક્ષાઓ આપની દ્રષ્ટિએ?
એ ડેરી જે બની ને એ તમારા માધ્યમથી મારા પ્રજાને કહેવું છે, કોંગ્રેસની સરકારમાં બનેલી છે અને કોંગ્રેસે ખેડૂતોનું જ વિચાર્યું. શ્વેત ક્રાંતિ જે રહી એ કોંગ્રેસ સરકાર લાવી. ખેડૂતોને પહેલા પાણીની સમસ્યા હતી, તો જ્યારે દેશ જોડે પૈસા નતા ને ત્યારે કોંગ્રેસ સરકારે ડેમ બનાવ્યા અને પાણીની વ્યવસ્થા કરી.
સરકારની જે યોજનાઓ છે એ ક્યાંક મહેસાણાની જનતામાં નથી પહોંચીને એટલા માટે આ વખતે મહેસાણાની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે એવું કોંગ્રેસના કાર્યકર્તાઓનું કહેવું છે. છેલ્લા 3 ટર્મથી ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલી અને દિલ્હી ગયું છે. આ વખતે જનતાનો મૂડ શું છે જનતા બતાવશે. જો કે આક્ષેપ અને પ્રતિ આક્ષેપનો દોર આ લોકસભાના શંખનાદમાં થઈ ચૂક્યો છે.
પહેલા વિકાસ અને ત્યારબાદ વિપક્ષની વાત આપણે સાંભળી. હવે વાત એ મતદારોની કરવી છે જેઓ એક કાર્યકર્તાને સંસદ ભવન સુધી પહોંચાડે છે. મહેસાણા લોકસભા બેઠકમાં નવી યાદી પ્રમાણે પુરુષ મતદારોની સંખ્યા વધી 9,09,676, જ્યારે મહિલા મતદારોની સંખ્યા વધી 8,56,596 છે. આમ કુલ 17,66,329 મતદારો ભાવિ સાંસદનું ભવિષ્ય આ વખતે ઈવીએમમાં કેદ કરશે. જો કે એ પહેલા એ પણ જાણી લઈએ મહેસાણાની મહિલા મતદારોનો શું છે મિજાજ.
લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, બહેનોના મતે ઇલેક્શન શું અને બહેનો માટે ઇલેક્શન શું?
બહેનો માટે ઇલેક્શન એટલે અમારે એક હક છે. આ ઇલેક્શન તો મત આલવો જ જોઈએ વ્યક્તિને. અને જ્યારથી આ સરકાર છે ત્યારથી તો અમારા બધા માટે બહુ સગવડો થઈ ગઈ છે. લેડીઝો માટે ઘણું બધું કામ કર્યું છે સરકારે.
બા, તમે તો ઘણી બધી ચૂંટણીઓ જોઈ હશે. પહેલાની સરકારમાં અને અત્યારની સરકારમાં તફાવત શું લાગી રહ્યો છે? ખાસ કરીને માહોલમાં બદલાવ કેવો દેખાય?
માલ તો સારો, પહેલાની ને અત્યારનો તો માલ સારો જ છે ને. બધી રીતે છોકરીઓને સારું મળે છે, માતાઓનું મોન પાન શાન બધું મળે છે, એમની સગવડ મળે છે, બધું સારું જ મળે છે. અત્યારના
આપણે પહેલા ચૂલા સળગાવતા હતા, હવે ગેસ.
સળગાવતા હતા, પાણી ભરવા જતા હતા, સણ નોખવા જતા હતા. અત્યારે ઘરમાં નળ આયા, ઘરમાં બધું સગવડ આવી, ગેસ આયા. ચૂલામાં રોટલા કરતા હતા, બધી સગવડ હતી. અત્યારે સગવડ બધી મળે છે અને સારું કામ ચાલે છે.
આપની દ્રષ્ટિએ મહિલાનો વિકાસ કેવી રીતે થઈ રહ્યો છે, બહેનો કઈ રીતે જોઈ રહી છે? એક સાંસદ પાસેની અપેક્ષાઓ પણ ઘણી બધી હોય. તમારા જે સાંસદ એ તો ખુદ બહેન હતા, કેવા કામો કર્યા છે અને મહિલા માટેના કામો?
વિશેષમાં જણાવીએ તો ખરેખર બહેનો અત્યારે પ્રગતિના પંથે છે. શ્રી મોદી સાહેબે જે જે એમના માટે યોજનાલક્ષી કાર્યક્રમો લાવ્યા છે, જે એમને સહાય, આર્થિક સહાય છે, કન્યા કેળવણી છે, એ પોતાના ખુદના પગ ઉપર ડિપેન્ડેડ ઊભી થઈ શકે અને પોતાની આવક ઊભી કરી અને પોતાનું સ્થાન સમાજમાં જાળવી શકે એના માટેની પણ ઘણી બધી યોજનાઓ મોદી સાહેબ લાવ્યા છે.
લોકસભાની ચૂંટણી આવતા હોય એટલે સાંસદો પાસે પણ અપેક્ષાઓ હોય છે, બહેનોની શું અપેક્ષાઓ છે આ વખતે?
બહેનોની અપેક્ષામાં એમને એમની પહેલી તો એમની સેફ્ટી જોઈએ, એટલે બધા સેફ્ટીથી રહી શકે, બહાર રાત્રે પણ જવું હોય તો જઈ શકાય. બીજું કે ભણવામાં પણ એ લોકોની સેફ્ટી જોઈએ. ઘણી જગ્યાએ તમે જુઓ તો સ્કૂલો કોલેજોમાં છોકરીઓની બદનામી કરતા હોય છે, પણ એના માટે સેફ્ટીના કાયદા અને એ બધું આગળ લાવ્યા છે.
કે જે ખરા અર્થમાં કેન્દ્ર સરકાર જે યોજનાઓ લઈને આવે છે, બહેનો સુધી પહોંચી રહી છે, એ પગભર થવા માટે સખી મંડળની યોજના હોય, સિલાઈ મશીનની વાત હોય કે દીકરીઓ માટે ભણવા માટે સ્કૂટી અથવા તેમને સ્કોલરશીપ આપવાની વાત હોય, બહેનો દીકરીઓની સુરક્ષાની વાત હોય તો તે પણ ક્યાંક પરિપૂર્ણ થઈ રહી છે. ત્યારે ફરીથી એ જ દિશામાં જે બહેનો માટે પગલા સરકાર થકી લેવા રહ્યા છે એવા જ સાંસદ ચૂંટીને લાવવા છે કે જે પોતાની ગ્રાન્ટ છે એ ખરા અર્થમાં વાપરે અને મતાધિકારનો ઉપયોગ પણ એ જ પ્રકારે કરવો છે કે જે થકી બહેનોની જે અપેક્ષા છે એના ઉપર આવનારા સાંસદ ખરા ઉતરે.
મહેસાણા લોકસભા બેઠકમાં જ્ઞાતિવાદી સમીકરણ પણ મોટી ભૂમિકા ભજવી જાય છે. જાણવું એ પણ જરૂરી છે કે આ બેઠક પર પાટીદાર સમાજના મતદારોની સંખ્યા સૌથી વધુ 14%, ત્યારબાદ ઠાકોર સમાજની 13% વસ્તી છે, તો ચૌધરી સમાજ અને દલિત સમાજની 8-8% છે. માલધારી અને પ્રજાપતિ સમાજની 4-4% વસ્તી, જ્યારે લઘુમતી સમાજની 3% વસ્તી છે. અમારી ટીમે મહેસાણાની યાત્રા દરમિયાન એમનો પણ અભિપ્રાય આ વખતની ચૂંટણી સંદર્ભે લીધો, જેઓ જન જનનો જીવ બચાવવા આરોગ્ય ક્ષેત્રે વિશેષ યોગદાન આપી રહ્યા છે.
મહેસાણામાં અને મહેસાણામાં અલગ અલગ વ્યક્તિત્વો સાથે, પ્રબુદ્ધ નાગરિકો સાથે આપણે વાત કર્યા છે અને આજે વાત કરવી છે મહેસાણાના ડોક્ટર સેલ સાથે. સીધી વાત સાહેબ, આપનાથી શરૂઆત કરીએ. મહેસાણા એક લેબનું હબ પણ કહેવાય રાજકીય રીતે જોવા જઈએ તો, કારણ કે ભારતીય જનતા પાર્ટી જ્યારે જીતી તો કમળ જે છે અહીંથી પહેલું ખીલાઈને જે છે અહીંથી સાંસદ તરીકે ચૂંટાઈને ગયા હતા. ત્યારબાદ છેલ્લી 3 ટર્મ જોઈએ તો પણ ભાજપના સાંસદ રહ્યા છે અને આ વખતે એક નવા ઉમેદવાર આવી રહ્યા છે. આરોગ્યની દ્રષ્ટિએ એક સાંસદ જે રીતે સેતુ બનવા જોઈએ કેન્દ્ર સરકારના, એ કેવી રીતે પરિપૂર્ણ થયા છે અને આરોગ્યની દ્રષ્ટિએ મહેસાણામાં કેવી સુવિધાઓ મળી રહી છે?
Thank you Umangbhai. આપ સૌ જાણો છો કે મહેસાણા જિલ્લો એ રાજકીય હબ છે ને ભાજપના જ્યારે બે સીટો આવેલી ત્યારે 1984માં ડોક્ટર એ કે પટેલ એ પહેલી વખત ચૂંટાયા હતા. એ તબીબી હતા અને મહેસાણાની તબીબી સગવડોની વાત કરીએ તો મહેસાણામાં આજે જિલ્લામાં બે મેડિકલ કોલેજ છે. આજે સિવિલ હોસ્પિટલ પણ નવી 600 બેડની બની રહી છે અને પ્રાઇવેટ હોસ્પિટલો 300 જેટલી છે. એટલે મહેસાણા તબીબી ક્ષેત્રે કાર્ડિયોલોજીસ્ટ, નેફ્રોલોજીસ્ટ, ગેસ્ટ્રોએન્ટ્રોલોજી બધા જ જાતના તબીબો અત્યારે અહીં મહેસાણામાં અવેલેબલ છે.
મહેસાણા છે રાજસ્થાનથી જે ફ્લો આવતો હતો અમદાવાદ તરફ દર્દીઓનો, એ ક્યાંક ઘટ્યો છે. એનું મુખ્ય કારણ મહેસાણામાં જે આરોગ્ય સેવાઓ વધી રહી છે અથવા તો કઈ દ્રષ્ટિએ વધી છે, જેથી કરી અને બીજા રાજ્યના જે લોકો દર્દીઓ છે અહીંયા આવી રહ્યા.
અત્યારે હાલ મહેસાણા એ આરોગ્યની ક્ષેત્રે એક મોટું હબ કહી શકાય અને એમાં પર્ટિક્યુલર છેલ્લા 15 વર્ષથી જે 2014 પછી જે નરેન્દ્રભાઈની સરકાર આવ્યા પછી જે આખા દેશમાં જે ડેવલપમેન્ટ થયું એ ગ્રામીણ વિસ્તારની અંદર મહેસાણાની અંદર પર્ટિક્યુલર આરોગ્ય ક્ષેત્રમાં પણ એટલું બધું ડેવલપમેન્ટ થયું કે અત્યારે સુપર સ્પેશિયાલિટી માટે આપણે જ્યારે નાનામાં નાના વ્યક્તિને આજે મદ્રાસ કે બોમ્બે જે સર્જરી કરવા માટે જવું પડતું હતું, એ છેલ્લા 15એક વર્ષથી આજે કાર્ડિયોલોજીની સર્જરી હોય, ન્યુરો સર્જરી હોય અને બીજી અત્યારે લેટેસ્ટ લેપ્રોસ્કોપી સર્જરી છે, ઓર્થોપેડિક સર્જરી છે, એ બધી આજે મહેસાણાના લેટેસ્ટ ડોક્ટરો દ્વારા પૂરી ઓછા ખર્ચે આજે પૂર્ણ કરવામાં આવે છે.
જ્યારે સાહેબ આરોગ્યની વાત આવે એટલે પીએમજેની વાત આવે છે અને આયુષ્યમાન કાર્ડની વાત આવે છે. એ જો કાર્ડની વાત કરીએ, જે ફેસિલિટી કેન્દ્ર સરકાર થકી અને સાથે જેમાં સહયોગ રાજ્ય સરકારનો છે, પણ જો કે લોકસભાની ચૂંટણી છે એટલે કેન્દ્રની વાત કરીએ તો અહીંના લોકો વસતા કે જે ગરીબ પરિવાર, શ્રમિક પરિવારમાંથી આવે છે, એ લોકોને પૂરતો મળી રહે છે કે કેમ અને એની સારવારમાં કેવું પ્રાધાન્ય આપવામાં આવે છે?
આમાં કેવું છે ઉમંગભાઈ, કે હું પોતે હોમિયોપેથિક ડોક્ટર છું. હું કન્સલ્ટન્ટ અને હોમિયોપેથિક ડોક્ટરના રીતે પેશન્ટ જે મારા જોડે ગરીબ વર્ગ આવે છે ને એનો એક હું મીડિયેટર છું. મેં અત્યાર સુધીમાં જોયું છે કે અત્યારે અમારી જે બી હોસ્પિટલોમાં પીએમજે કાર્ડ, મા કાર્ડ જે ચાલે છે એમાં અવિરત પ્રમાણે અને સારામાં સારી સુખ સગવડ સાથે એ લોકો ફ્રી ઓફ કોસ્ટમાં એમની સારામાં સારી સર્જરીઓ જે નતા કરાવી શકતા હતા અને કુદરતી નહીં પણ એમની પોતાની તકલીફોના કારણે મરણ પામતા હતા, એ વસ્તુ આજે નરેન્દ્ર મોદી સાહેબના સાનિધ્યમાં, આજે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારના સાનિધ્યમાં આજે ખૂબ જ સરસ રીતે સુખ સગવડો મળી છે અને રેટ ઘણો બધો ઘટ્યો છે અને એમની જે બી સર્જરીઓ થતી હોય એ ફ્રી ઓફ કોસ્ટ આજે થવા માંડી છે.
આયુર્વેદિક ક્ષેત્રમાં કેન્દ્ર સરકારે સાથે જ એલોપેથી હોય કે હોમિયોપેથી, આ ત્રણે ત્રણ તજજ્ઞો સાથે ચારે ચાર ડોક્ટરો જે બેઠા છે અલગ અલગ ફિલ્ડમાંથી બિલોંગ કરે છે અને જે પણ કેન્દ્ર સરકારની યોજનાઓ છે એ અલગ અલગ ફિલ્ડમાં કઈ રીતે ઉપયોગી થઈ રહી છે એની પણ એમને વાત કરી છે. સાથે જ જે યોજનાઓ આવી રહી છે પણ ક્યાંક છેવાડાના માનવી અને ગરીબો સુધી પહોંચી છે, ત્યારે અપેક્ષા એ પણ છે કે આ જ રીતે અવિરત વિકાસ છે મહેસાણામાં મેડિકલ દ્રષ્ટિએ અથવા તો દવાખાની દ્રષ્ટિએ, હોસ્પિટલની દ્રષ્ટિએ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે એ પણ ઊભી થાય અને અદ્યતન સુવિધાઓ છે એ લોકોને મળતી રહે એવી અપેક્ષાઓ વ્યક્ત કરવામાં આવી છે.
તો લોકસભાની ચૂંટણીનું પરિણામ કઈ દિશામાં હશે એ તો આવનારું પરિણામ જ બતાવશે. જો કે એ પહેલા અમે તમને હવે એ પણ બતાવીએ, મહેસાણા લોકસભા બેઠકમાં કુલ કેટલી વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. આપને જણાવીએ કે અહીં ઊંઝા, વિસનગર, બહુચરાજી, કડી, મહેસાણા, વિજાપુર અને માણસા વિધાનસભા મત વિસ્તારોના મતદારો નિર્ણાયક ભૂમિકા ભજવશે. કોઈ પણ પ્રદેશનો વિકાસ તેના વેપાર ઉદ્યોગના આધારે થાય છે, ત્યારે મહેસાણાના વેપારીઓનો મતદાન પહેલા શું છે મત, હવે એ પણ જાણીએ.
લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, એક સાંસદ પાસે અપેક્ષાઓ હોય છે, શું અપેક્ષાઓ છે અને ભૂતકાળમાં સરકારે જે કામ કર્યા છે એને કેવી રીતે ગણાવી શકાય?
પહેલા તો બહુચરાજી પંથકમાં સાથે મહેસાણા જિલ્લામાં વિકાસની વાતો કરવા જોઈએ તો ઘણા બધા વિકાસના કામો થયેલા છે. પૂર્વ સાંસદ હોય કે એના પણ પૂર્વ સાંસદ હોય, બહુચરાજી વિસ્તાર મહેસાણા જિલ્લામાં વિકાસના ખૂબ કાર્યો થયા છે.
તો નરેન્દ્ર મોદી સાહેબને કાયમથી મહેસાણા જિલ્લા પ્રત્યે અને એમાંય માં બહુચર પ્રત્યે અપાર શ્રદ્ધા છે, જેથી અહીંયાનો વિસ્તાર એમને ખૂબ વિકાસ કર્યો છે. બહુ મોટી મોટી કંપની બેકારી દૂર કરી છે, કેટલાય શિક્ષિત છોકરાઓને રોજગારીની તક ઊભી કરી દીધી છે અને બહુ વ્યવસ્થિત કામકાજ કર્યું છે.
ખેડૂતોની જો વાત કરીએ તો ખેડૂત લક્ષી યોજનાઓ જે છે સરકાર થકી આવતી હોય છે અને ખાસ ખેડૂતોના ખાતામાં પૈસા જમા થવા, એ યોજનાઓ જે છે કેન્દ્રની એ લોકો સુધી પહોંચવી ખૂબ જરૂરી છે અને એમાં સાંસદ છે માધ્યમ બનતા હોય છે, તો આપની દ્રષ્ટિએ શું લાગે છે?
જે ખેડૂતોની જે 6000ની દર વર્ષે આપી છે, બહુ સરસ મોદી સાહેબે એનું આયોજન કર્યું છે, ખેડૂતોને મળે છે. નર્મદા કેનાલના હિસાબે અત્યારે ખેડૂતો બહુ ખુશ છે અને દરેક ખેતીની અંદર પણ સારી એવી ઇન્કમો થાય છે, ખેડૂતો સુખી થયા છે. અહીંયા કંપનીઓ પણ એટલી આવી છે કે બહુચરાજીની અંદર, અને મોદી સાહેબના શાસનમાં 370 જેવી કલમો નીકળી ગઈ છે, રામજી મંદિર બની ગયું છે, એટલે મોદી સાહેબનું શાસન બહુ જોરદાર છે.
એમાં આપણે કહીએ તો ભાજપનું વર્ચસ્વ અત્યારે બધી જગ્યાએથી, સાથે બહુચરાજીમાં પણ એમનું કામ સારું બોલે છે. આ યાત્રાધામ તરીકેનો વિકાસ હોય, કોઈ ખેડૂતની મદદ હોય, એ રીતે જ હરિકાકાનું વ્યક્તિત્વ સારું છે. ભાજપ પોતે પાર્ટી અત્યારે સારી ચાલી રહી છે, તો જોતા એવું લાગે છે કે 5 લાખ પ્લસથી આ સીટ હરિકાકા જીતી લાવશે. હા.
શું અનુલક્ષીને આપ મતદાન, ખેડૂતોની વાત હોય, સાથે શ્રમિકોની વાત હોય, બહુચરાજી એટલે એક ડેવલપ થતો અત્યારે વિસ્તાર છે, ઘણી બધી કંપનીઓ છે, તો રોજગારી વધી રહી છે, તો સ્થાનિક લોકોને રોજગારીનો સૌથી મોટો પ્રશ્ન હોય છે, એ પૂરો થાય છે કે?
હું પોતે એક વેપારી છું, બજારની અંદર દુકાન છે, બરાબર. તો નાનામાં નાના ખેડૂતથી લઈ અને બજારનો કોઈ પણ વેપારી હોય તો એને અત્યારે તમે જોઈ શકો છો, બેચરાજીમાં આવો એટલે કોઈ પણ પ્રકારનો માણસ હોય, નાનો માણસ હોય, એક લારી ગલ્લો કરતો હોય અથવા એક મોટી દુકાન ધરાવતો હોય, તો એને એના પ્રમાણમાં જે 2-3 ટકાથી માંડીને 10, 15, 20 ટકાથી ને 90% સુધીને વેપારીઓને સારામાં સારા કામ મળે છે.
કારણ કે હું નાનો વેપારી છું,
અને મારુતિ આવ્યા પછી, મારુતિને સંલગ્ન ઉદ્યોગો આવ્યા પછી નાના અને મધ્યમ વર્ગના ખેડૂતોને સાથે સાથે વેપારીઓને પણ એટલો ફાયદો થયો છે કે જે એમના ધંધા અને ધંધાના અનુલક્ષીને જે ધંધાનો વિકાસ થવો જોઈએ એ મોદી સરકારની વિવિધ યોજનાઓ છે, જેમ કે મુદ્રા યોજના છે કે બીજી યોજના છે, એ થકી એ લોકોએ ત્યાંથી મુદ્રા લોન લીધી છે. મુદ્રા લોનથી એમના ધંધાનો વિકાસ કર્યો છે અને વિકાસ સાથે સાથે એ લોકો નાના ધંધાની અંદર પણ 10-15 વ્યક્તિઓને રોજગારી આપી શકે છે.
તમે કેવી રીતે જોશો? સ્થાનિક છો, મહેસાણા જિલ્લાની વાત કરીએ, લોકસભાની વાત કરીએ તો લોકોની પરિપ્રેક્ષ્યમાં સાંસદના કામ કેવા છે?
ગત ટર્મની અંદર પણ સાંસદના ખૂબ સારા કાર્યો, વિકાસ કાર્યો કરેલા છે. અને ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો એમણે ગુજરાત તો ખરું જ, પણ પૂરા ભારત દેશની અંદર પણ એમણે સર્વાંગી વિકાસ કર્યો છે.
આપ સૌનો ખૂબ ખૂબ આભાર ગુજરાત ફર્સ્ટના લાઈવ સ્ટુડિયોમાં આવવા માટે. એટલે વિરોધ પક્ષ વિરોધનું કામ કરે છે, મુદ્દા આધારિત જે વાત કરે છે, પરંતુ લોકો છે વિકાસ જોઈ રહ્યા છે અને વિકાસના આધારે આ વખતે મતદાન થવાનું છે. અને એને લઈને જ બહુચરાજી વિસ્તારની અંદર જે કંપનીઓ આવી છે, કંપનીઓના કારણે રોજગારી પણ વધી છે, રોડ રસ્તા અને સાથે જ બહુચરાજીનો યાત્રાધામ તરીકે વિકાસ પણ થઈ રહ્યો છે.
મહેસાણા લોકસભા બેઠકની વાત કરતા હોઈએ ત્યારે મા બહુચરનું સ્મરણ ન કરીએ તેવું કેવી રીતે બને? અમારી ટીમે એ શક્તિનો પણ સંપર્ક કર્યો જેઓ ભવ્ય ભારતના નિર્માણ માટે હંમેશા મા બહુચરની ભક્તિમાં રહે છે લીન.
કરવા માટે માં બહુચરના ધામ ઉપર અમે પહોંચ્યા છીએ અને બહુચરના ધામ ઉપર બધી જ જે બહેનો છે એ બહુચર માતાની જે આનંદનો ગરબો છે એ કરવાની છે અને બહેનો સાથે જ હવે આપણે જોઈએ આનંદના ગરબો જે છે એ એમના મુખેથી સાંભળીએ. એ રે ભવાની માં, અંબા ભવાની માં, તું તો મારી સેવા કરીશ મૈયાના. ચૂંટણી આવે છે, શું અપેક્ષાઓ છે તમારી ચૂંટણીને લઈને અને કેવી રીતે આ ચૂંટણીને જુઓ છો?
અમને એવી અપેક્ષા છે કે અમારું બહુચરાજી સુંદર રળિયામણું શહેર બને, પહેલા નંબરનું શહેર બનવું જોઈએ.
હા,
બીજું કે લોકોને જે આવતા યાત્રાળુ હોય એમને કોઈ જાતની તકલીફ ના પડે, એમને સરસ સુવિધા મળી રહે એવી અપેક્ષા રાખીએ છીએ.
તો માં બહુચરને શું પ્રાર્થના કરી આપણે આજના દિવસે?
બહુચરમાંનો આનંદનો ગરબો મેં ગાયો કે બહુચરમાં અમારા બહુચરાજીને સરસ સુધારે.
હા વાહ, હા કયો તમને પેલા ચૂલા હતા ને હવે ગેસના બાટલા આયા, સરકાર કેવું કામ કરી રહી?
હેલો, જો પેલા ચૂલા હતા અને હવે ગેસના બાટલા આયા, એટલે બધી બહેનોને બહુ સુવિધા વધી છે અને બાટલા પણ સસ્તા મળે છે.
1 2 3 4, બહુચર માનો જય જયકાર.
ગરમ જલેબી ફાફડા બહુચર
આપણા
ગરમ જલેબી ફાફડા,
બહુચર માટે આપણા.
તો આ હતો મહેસાણા લોકસભા બેઠકનો સંપૂર્ણ ચિત્તાર. બસ આવા જ અનોખા અંદાજની સાથે અમે આગળ પણ બતાવતા રહીશું લોકસભાની અન્ય બાકી બેઠકોનો રિપોર્ટ. મને આપશો રજા, આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.